નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો. તો કે દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોને VIDYAKUL ની અંદર વીડી હિરપરા દ્વારા દરેકે દરેક વિદ્યાર્થીનું હાર્દિક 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 સ્વાગત છે. કેમ છે વિદ્યાર્થી મિત્રો, મજામાં કે નહીં મજામાં? બધા પોતપોતાની જલ્દી પોતપોતાની હાજરી પુરાવી દેજો તો ખબર પડી જાય વીડી બાપુના ડાયરામાં કેટલા હાજર છે. ડાયરામાં હાજરી તો આપવી જ પડે હો ભાઈ. તો કે ડાયરામાં આજનો ડાયરો કઈ કહાની કયા ટોપિક ઉપર છે? તો કે આજનો ડાયરો અને આજના ડાયરાનો ટોપિક આપણો છે કે નિયમિત ચુંબકીય ક્ષેત્રની હાજરીમાં, શું નિયમિત ચુંબકીય ક્ષેત્રની હાજરીમાં જો બાહ્ય ગૂંચળું મૂકવામાં આવે, શું બાહ્ય ગૂંચળું મૂકવામાં આવે તો તે બાહ્ય ગૂંચળું પર લાગતું ટોર્ક તે ગોતવાનું છે. ઓકે, વિદ્યાર્થીઓ જોડાય છે, જલ્દી જલ્દી જોડાતા રહેજો. ઓકે, જોડાના જોડાના જલ્દી. ઓકે, તો કે બાહ્ય વિદ્યુત ચુંબકીય ક્ષેત્રની હાજરીમાં લાગતા ટોર્ક ઉપર લાગતા ગૂંચળા પર કેટલું ટોર્ક લાગે છે, ટોર્ક વિશે માહિતી મેળવવાની છે. રેડી? તો કે આપણે આજનો ડાયરો કરીએ ચાલુ. ઓકે, મજામાં મજામાં યશવી મજામાં. ચાલો રેડી? તો આજનો ડાયરો ચાલુ કરીએ છીએ અને ડાયરો ચાલુ કરતા પહેલા આપણે ઘણી ખરી સાથે સાથે અમુક મુદ્દાઓ ચર્ચા કરવી પડશે. તો આપણે ડ્યુરિંગ લેક્ચર, ડ્યુરિંગ ટોપિક આપણે પણ તે ટોપિકને ઇન્ડિવિજ્યુઅલી ડિસ્કસ કરી લેશું. ઓકે, તો કે પહેલા ટોપિકનું નામ તો લખવું પડે ને. રેડી? તો કે નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં ગૂંચળા પર લાગતું ટોર્ક. રેડી? એના પર લાગતું ટોર્કની ચર્ચા કરવાની છે. તો કે ટોર્કની ચર્ચા કરવા માટે પહેલા એક ચુંબકીય ક્ષેત્ર બનાવી લઈએ ભાઈ. ચુંબકીય ક્ષેત્ર, તો કે આ નોર્થ પોલ છે. શું છે? North pole. અને આ છે તમારું સાઉથ પોલ. નોર્થ પોલ અને સાઉથ પોલ વચ્ચે એક ગૂંચળું છે. શું છે ને વચ્ચે એક ગૂંચળું. ગૂંચળું કેવું છે? કઈ ગૂંચળા જેવું જ હોય ને સાહેબ, એમાં પ્રશ્ન થોડોક પૂછવાનો હોય. તો કે આ ટાઈપનું એક ગૂંચળું છે ભાઈ ભાઈ. અને અહીંયા બે સ્લીપ રિંગ છે ભાઈ.
સ્લીપ રિંગ એટલે એવી રિંગ કે જે સુઈ ગઈ હોય. શું હોય? સુઈ ગઈ હોય એવી રિંગને શું કહેવાય? સ્લીપ રિંગ. ના મુન્ના ના, ગુસ્સા કે નહીં. સ્લીપ રિંગ એટલે જેના પરથી સરળતાથી આમ લહરી શકે, સ્લીપ થઈ શકે, એવી રિંગને શું કહેવામાં આવે? સ્લીપ રિંગ કહેવામાં આવે. શું કહેવામાં આવે? Slip ring. અને અહીંયા જે પરિભ્રમણ કરે છે ફિક્સ એક્સિસ આ છે, જે અક્ષને અનુલક્ષીને આ ગૂંચળું શું કરે છે? પરિભ્રમણ કરે છે. અને અહીંયા એક ચુંબકીય ક્ષેત્રની હાજરી પણ છે. કઈ દિશામાં? તો કે નોર્થ થી સાઉથ. આ તમારી ચુંબકીય ક્ષેત્રની હાજરી આપી દીધેલી, હેડી એ હાજરી આપેલી છે. આ ગૂંચળાને અનુલક્ષીને પરિભ્રમણ કરે છે. અહીંયા સ્લીપ રિંગ આપેલી છે. લંબાઈ પહોળાઈની પણ ડિસ્કસ કરી લઈએ કે નહીં કરી લઈએ? તો કે જો આ ગૂંચળાની લંબાઈ આપેલી છે એ જેટલી, કેટલી? એ. અને ઈ જ ગૂંચળાની પહોળાઈ આપેલી છે બી જેટલી. રેડી? આ એક વસ્તુ જોઈ લઈએ. અને આની અંદરથી કોઈ પણ પ્રવાહ આઈ જેટલો પ્રવાહ પસાર થાય છે. કેટલો પ્રવાહ પસાર થાય છે? આઈ જેટલો. તો કે હવે આપણે થિયરી લખવાની ચાલુ કરવી જોઈએ. રેડી? તો કે થિયરીમાં શું લખવાનું છે? જે જે આપણે આ આકૃતિમાં દર્શાવેલી ને દરેકે દરેક વસ્તુ પાછી દર્શાવવી પડે. તો કે જો આકૃતિમાં દર્શાવ્યા મુજબ નિયમિત ચુંબકીય ક્ષેત્રની હાજરીમાં એક આઈ જેટલો પ્રવાહ ધારિત ગૂંચળું ક્ષેત્ર સાથે લંબ રૂપે રાખેલ. કેવી રીતે રાખેલ છે? તો કે લંબ રૂપે. હવે લંબ રૂપે રાખેલ છે તો કે આ ગૂંચળાની લાઈનો બનાવી દઈએ. શું બનાવી દઈએ? લાઈનો. જો આ પોઈન્ટને એ પોઈન્ટ કહું, બી, સી અને આ ડી પોઈન્ટ. તો કે આ જે ચોરસ ગૂંચળું છે ને, એ ચોરસ ગૂંચળાની જે લાઈનો છે કઈ કઈ છે? તો કે એ થી બી, બી થી સી, સી થી ડી અને ડી થી એ, આવી ચાર લાઈનો છે. ચારે ચાર લાઈનને અનુસાર લાગતું બળ પેલા ચર્ચા કરશું. કોની ચર્ચા કરશું? તો કે બળની. તો કે બળ તો ખબર જ છે, ફાટેલ બિલ હતું. શું હતું? બિલને ફાડી નાખવામાં આવ્યું હતું, ફાટેલું બિલ હતું. શું હતું? ફાટેલું બિલ. તો કે ફાટેલ બિલ એફ બરાબર આઈએલ ક્રોસ બી, આવું કંઈક સૂત્ર હતું. તો કે આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે, એફ બરાબર આઈએલ ક્રોસ બી, એટલે એફ બરાબર ફાટેલ બિલ. તો કે આ સૂત્રનો ઉપયોગ કઈ રીતે કરશો ફાટેલ બિલનો? તો કે અહીંયા શાંતિથી જુઓ, તો કે આની વચ્ચે કાંઈ પણ મૂલ્ય સ્વરૂપમાં જોઈએ તો BIL sine theta આવે. સાઇન થીટા એટલે શું? તો કે ચુંબકીય ક્ષેત્ર અને પ્રવાહ ધારિત એડજેસન્ટ, એટલે પ્રવાહ ધારિત લાઇનની વચ્ચેનો ખૂણો. તો કે જો પર્ટિક્યુલરલી બી થી સી માટે પ્રવાહની દિશા અને ચુંબકીય ક્ષેત્રની દિશા બંને સમાન. તો કે બી થી સી માટે બી અને એલ વચ્ચેનો ખૂણો કેવો? 0. સાઇન 0 ની કિંમત 0. તો કે બી થી સી વચ્ચે પ્રવાહ પર પ્રવાહના લીધે બળ લાગશે ના મુન્ના ના. અને બીજું જો, તો કે ડી થી એ માટે, તો કે ડી થી એ માટે પ્રવાહની દિશા એ વાલી, ચુંબકીય ક્ષેત્રની દિશા એ વાલી, दोनों में बीच में देखा जाए तो એક એંગલ બનતા है 180, 180 નો ખૂણો બને. કેટલાનો? 180 નો. અને 180 નો ખૂણો બને તો સાઈન 180 ફરીથી પણ શું થાય? 0 થાય. શું થાય? 0. તો બાપુનું શું કેવું છે? બાપુનું એવું કેવું છે કે બી થી સી માટે અને ડી થી એ માટે બળ લાગશે નહીં. જે બળ લાગશે કયું લાગશે? તો કે એ થી બી અને સી થી ડી માટે. કેમ? એ થી બી માટે એક હાથ ઉપર, એટલે આવી રીતે છે, અને ચુંબકીય ક્ષેત્રની દિશા આવી રીતે છે. તો બંને વચ્ચેનો ખૂણો કેટલો બન્યો બાપુ? બાપુ 90 નો બન્યો. કેટલાનો બન્યો? 90 નો. સાઈન 90 ની કિંમત હોય તો કે એ થી બી માટે લાગશે. સી થી ડી માટે, સી થી ડી માટે એક હાથ નીચે અને ચુંબકીય ક્ષેત્રની દિશા આવી રીતે. ફરીથી કેટલાનો ખૂણો બન્યો? તો કે જો 90 નો ખૂણો બન્યો. કેટલાનો? 90 નો. તો કે અગેઇન સી થી ડી માટે સાઈન 90 ની કિંમત 1 હોય તો કે સી થી ડી માટે બળ લાગશે. તો કે એનો જ ઉપયોગ અહીંયા કરવાનો છે. પ્રવાહ ધારિત તાર પર ચુંબકીય ક્ષેત્રના લીધે લાગતું બળ આ સૂત્રને અનુસાર બળ લાગે. તો કે ઉપરના સમીકરણ અનુસાર, ઉપરના સમીકરણ અનુસાર ગૂંચળાની કઈ કઈ બાજુ? તો કે ગૂંચળાની B થી સી, ગૂંચળાની BC અને સોરી, જ્યાં ઝીરો બળ લાગે ને પેલા એની લખી નાખું. જ્યાં ઝીરો બળ લાગે છે પેલા એની ચર્ચા કરી લઈએ. રેડી? તો કે ગૂંચળાની બાજુ AB અને CD, ગૂંચળાની બાજુ ઝીરો વાળી ચર્ચા કરીને તો BC અને DA તે ચુંબકીય ક્ષેત્ર સાથે સમાંતર અને પ્રતિસમાંતર હોવાથી તેના પર લાગતું બળ શૂન્ય છે. રેડી? તો કે આ બે બાજુ પર બળ શું લાગે? શૂન્ય લાગે. તો કે બાકીની કઈ બે બાજુ પર બળ લાગે છે? તો કે એ બી અને સીડી. તો કે અહીં એ બી બાજુ પર લાગતું બળ તો કે F1 જેટલું બળ લાગે. કેટલું? F1. હવે ફરીથી પ્રવાહધારિત તાર આવી રીતે હતો, ચુંબકીય ક્ષેત્ર આવી રીતે, બંને વચ્ચેનો ખૂણો 90, તો ફાટેલ બિલ સાઇન થીટા, સાઇન 90 ની કિંમત 1 થાય. તો કે ચુંબકીય ક્ષેત્ર બી તો છે જ, પ્રવાહધારિત તાર આઈ છે અને એની લંબાઈ કેટલી છે? તો કે એ જેટલી છે, તો બી આઈ એ. અહીં બી અને એ લંબ હોવાથી, રેડી? તો બી આઈ એ પહેલો ભાગ. હજી આગળ વધીએ પરંતુ આ બળની દિશા કઈ છે? ખાલી બળનું મૂલ્ય મળી જશે કામ થઈ ચાલશે? નહીં ચાલે, ડાયરેક્શન જરૂરી છે. BIL sine theta અનુસાર, તો કે જો IL cross બી અનુસાર જોવા જાવ તો કે પહેલા IL ની દિશામાં જમણો હાથ લઈ જવાનો અને બી ની દિશામાં જમણા હાથની આંગળી ફેરવવાની, અને જ્યાં તમારો અંગૂઠો આવે એ તમારી ચુંબકીય ક્ષેત્રની દિશા આવે. 11મા ધોરણમાં ભણી ગયા તો તેનો જ ઉપયોગ કરીને અહીંયા તો કે એ થી બી માટે જમણા હાથ પ્રવાહની દિશા ઉપર લઈ ગયા, ચુંબકીય ક્ષેત્ર આ બાજુ, તો એ બાજુની દિશામાં તમે તમારે આંગળીઓને ફેરવો તો કે ફેરવી, તો કે અંગૂઠો કઈ બાજુ આવ્યો? આ બાજુ, અંદરની બાજુ આવ્યો. કઈ બાજુ? અંદરની બાજુ. અને અંગૂઠો અંદરની બાજુ હોવાના લીધેથી આ બિંદુએ લાગતા ચુંબક, આ બિંદુએ લાગતા બળની દિશા કઈ છે? અંદરની તરફ. તો કે અહીંયા ક્રોસ કરી નાખો, F1 cross, cross એટલે અંદરની દિશામાં, તો કે અહીંયા લંબ રૂપે અંદરની તરફ, લંબ રૂપે અંદરની તરફ. હવે બીજા ભાગની ચર્ચા કરીએ. એ થી બી નું કામ પૂરું, હવે સી થી ડી ની વારી આવી. કોની? C to D. તો કે અહીં સીડી બાજુ પર લાગતું બળ, તો કે F2. Ready? તો કે આ F2 બળની ચર્ચા થઈ. હવે ચુંબકીય ક્ષેત્ર બી, પ્રવાહ આઈ, લંબાઈ એ આવી ગયું, અને અહીં પણ બંને કેવા છે? લંબ જ છે. અહીં બી અને એ લંબ હોવાથી હવે ત્યાં બળની દિશા કઈ આવશે આ બિંદુએ? તો કે જોવા જાઓ IL ની દિશામાં પેલા હાથ લઈ જાઓ તો કે નીચેની તરફ, ચુંબકીય ક્ષેત્રની દિશામાં હાથને ફેરવો તો કે આ બાજુ ફેરવું, અંગૂઠો ક્યાં આવ્યો? બહારની તરફ આવ્યો. ક્યાં આવ્યો? બહારની તરફ. તો કે આ બિંદુએ લાગતા બળની દિશા બહારની તરફ એટલે ડોટ, તો કે લંબ રૂપે બહારની તરફ.
આવી ગયું. રેડી? આગળ વધીએ. તો કે અહીં F1 અને F2 ની ચર્ચા કરીએ છીએ. તો કે હવે F1 અને F2 કાંઈ પણ વસ્તુ હોય, કાંઈ પણ વસ્તુ, જો એક્ઝામ્પલ તરીકે મારો ફોન લઈ લો. રેડી? એક્ઝામ્પલ તરીકે મારો ફોન લઈ લો. હવે આના પર બળની જો ચર્ચા થાય તો કે આના પર બહારની તરફ એટલે આવી રીતે બળ લાગે છે અને આના પર અંદરની તરફ તો કે આવી રીતે બળ લાગ્યું, આ અંદરની તરફ અને આ બહારની તરફ. તો આ શું અનુભવ છે? તો કે સમાન મૂલ્યનું વિરુદ્ધ દિશામાં બળ હોવાના લીધેથી આના પર કોણાવર્તન અનુભવશે. શું અનુભવશે? કોણાવર્તન. કોણાવર્તનના લીધે ચાક ગતિ કરશે. શું કરશે? ચાક ગતિ. ફોન ગયો, બચી ગયો, હાલો કઈ વાંધો નથી એવો. રેડી? તો કે અહીં બળ F1 અને F2 સમાન મૂલ્યોના પરંતુ વિરુદ્ધ દિશામાં હોવાથી તે વચ્ચેની મુખ્ય અક્ષને અનુલક્ષીને પરિભ્રમણ અથવા ટોર્ક અનુભવશે. આવી ગયું. હા, ચાક ગતિ ભારે પડી જાય. રેડી? હવે કયો ફોન છે? હવે એ તો ફોન તૂટી ગયા પછી હવે થોડુંક પૂછાય કયો ફોન છે. તૂટ્યો તો નથી, એમ તો રેડી જ છે. હવે તો એના પર બે ટોર્ક લાગશે. એક તો તમારી પાસે ફોન હતો જ, ફરીથી પાછો લઈ આવો, હજી સહી સલામત જ છે. તો કે આના પર બહારની તરફ બળ લાગે છે, આના પર અંદરની તરફ ને આના પર બહારની તરફ. તો કે અહીંયા બે બળના લીધે ટોર્ક લાગે, એક ટાઉ 1 અને બીજું ટાઉ 2, અને બંને સહાય રૂપ છે. બંને સહાય રૂપ હોવાને લીધે ચાક ગતિમાં વધારો થાય છે. શું થાય છે? વધારો. એટલે બંનેના ટોર્કનો સરવાળો થશે. રેડી? તો કે બંનેના ટોર્કનો સરવાળો કરો. તો કે લાગતું ટોર્ક ટાઉ બરાબર tau 1 plus tau 2. Ready? અને ટાઉ 1 શું આવે? તો કે યાદ કરો, ટાઉ 1 માટેનું સૂત્ર કંઈક આવી રીતે હતા, ટોર્ક માટે તમે ભણી ગયા. તો કે ટોર્ક બરાબર આર ક્રોસ એફ. આર એટલે શું આવશે? તો કે આર એટલે આ અક્ષને અનુલક્ષીને આટલું અંતર, જે કેટલું છે? તો કે આ બી છે, તો આ બી બાય ટુ હોય છે. કેટલું હોય છે? બી બાય ટુ. કે આ બી બાય ટુ આવી ગયું. એફ કેટલું આવશે? તો કે એફ બી આઈ એ છે. શું છે? બી આઈ એ. હવે આર નું અંતર આ બાજુ બી આઈ એ જેટલું બળ અંદરની તરફ, તો કે બળ ફરીથી કેટલાનો ખૂણો બન્યો? 90 નો. તો કે અહીં સાઈન 90 આવી જશે. એટલે તમે ડાયરેક્ટલી ટોર્કનું મૂલ્ય જોવા જઈએ તો કે સાઈન 90 આવી જાય અને તમે ડાયરેક્ટલી ટોર્ક બરાબર B I A B by 2, તો કે બંને માટે આવી રીતે લખી શકો. રેડી? તો કે B I A B by 2 plus B I A B by 2. કેટલી વાર છે? તો કે બે વાર છે. તો કે ટાઉ બરાબર બી આઈ એ બી થઈ ગયું. એ અને બી એટલે શું થાય? તો કે એ અને બી લંબાઈ અને પહોળાઈનો ગુણાકાર છે. શું છે? લંબાઈ અને પહોળાઈનો ગુણાકાર. તો કે લંબાઈ એ અને પહોળાઈ બી. કોઈ પણ ચોરસ હોય, લંબાઈ અને પહોળાઈનો ગુણાકાર હોય, એનો મતલબ એને શું કહી શકાય? એને કહી શકાય ક્ષેત્રફળ, આપેલ ગૂંચળાનું ક્ષેત્રફળ. તો કે અહીં આપેલ ગૂંચળાનું ક્ષેત્રફળ એ બરાબર આઈ એ બી. આ એક વસ્તુ આવી. તો કે એનો ઉપયોગ કરશો, તેથી ટોર્ક બરાબર શું આવી જશે? બી આઈ એ આવી જશે, કેપિટલ એ આવી જશે. અને આ ગૂંચળાના આટાની સંખ્યા કેટલી હતી? તો કે આ ગૂંચળાના આટાની સંખ્યા એક જ હતી. કેટલી હતી? એક. હવે આ એક જ આટાની સંખ્યાના સ્થાને હવે એન આટાની સંખ્યા લઈ લો. કેટલા? એન. હવે એન આટા હોય તો એન ગણું થઈ જાય. તો અહીં આપેલ ગૂંચળાની આટાની સંખ્યા એન હોય તો લાગતું ટોર્ક ટાવ બરાબર N I E, sorry, B N I E. Ready? યાદ રાખવાની ઘણી ખરી રીત છે. ટાવ બરાબર બીના, રેડી? ટાવ બરાબર બીના આવી શકે. આ બધી ઘણી ખરી તમે તમારી રીતે યાદ રાખી શકો. હવે આના પછી એક વસ્તુ શીખવાની છે. કઈ વસ્તુ જાણવાની છે? તો કે ડાયપોલ મોમેન્ટ વિશે. ચુંબકીય ચાક માત્રા તો કે એમ બરાબર આઈ એ હોય. શું હોય? એમ બરાબર આઈ એ. રેડી? અને એની સાથે સાથે જો એન આટાવાળા ગૂંચળાનું જોવા જઈએ તો કે એન આટાવાળા ગૂંચળાનું ચુંબકીય ચાક માત્રા તો કે એમ બરાબર એન આઈ એ. હવે ચુંબકીય ચાક માત્રા તમારી કેવી રાશિ છે? તો કે અહીંયા એનઆઈ તો અદિશ રાશિ, પરંતુ ક્ષેત્રફળ સદિશ રાશિ છે. અને ક્ષેત્રફળ સદિશ રાશિ એટલે ચુંબકીય ક્ષેત્ર પણ સદિશ, ચુંબકીય ચાક માત્રા પણ સદિશ રાશિ. અને જે ક્ષેત્રફળની દિશા છે એ જ દિશાની અંદર શું? ક્ષેત્રફળની દિશાની અંદર જ એમ અને બંનેની દિશા સમાન જ રહેશે. તો કે અહીં એમ સદિશ રાશિ છે. એસઆઈ એકમની ચર્ચા કરીએ, એમનો એસઆઈ એકમ તો કે પ્રવાહ માટે એમ્પિયર અને ક્ષેત્રફળ માટે મીટર સ્ક્વેર. તો કે એમ્પિયર મીટર સ્ક્વેર આવી ગયું. હજી આગળ જોઈએ, એમનું પારિમાણિક સૂત્ર તો કે L2 A -1, sorry A1, આ એનું પારિમાણિક સૂત્ર. તો કે સર આવો જ આવો કન્ટેન્ટ અમારે જોતો હોય અને આવો જ આવો કન્ટેન્ટ અમારે મેળવવા માટે with doubt, DPP, DPP solution, regular lecture, recorded ફોર્મમાં લેક્ચર અને આવું બધે બધું જમ્બો પેકેજ જોતો હોય તો કે જમ્બો પેકેજ સાથે VIDYAKUL ની અંદર ટોપર બેચમાં તમે આજે ને આજે જોડાઈ શકો અને જેટલા વહેલા જોડાશો એટલો તમે અધિકમાં અધિક લાભ લઈ શકશો. પછી એવું ન થાય કે એક્ઝામ વખતે યાદ આવે, પૂર આવે ત્યારે યાદ આવે કે પાળ બાંધીએ, અને ત્યારે એમ થાય કે થોડાક રૂપિયા હાટુથી કદાચ વિચાર્યું ન હોત ને ટોપર બેચમાં જોડાઈ ગયો તો કાશ અમારું સારું થઈ જાય. રેડી? એમાં કોઈ શંકાને સ્થાન નથી કે VIDYAKUL દર વર્ષની જેમ આ વખતે પણ તમારા માટે ટોપર બેચ તો છે, દર વખતની જેમ આ વખતે પણ તમારા માટે ભવિષ્યવાણીને સૂર્યોદયના લેક્ચર આવશે. પરંતુ ભવિષ્યવાણીને સૂર્યોદયના લેક્ચર ત્યારે જ સાર્થક થશે જો આખા વર્ષ દરમિયાન તમે અભ્યાસ કર્યો હશે. જો અભ્યાસ નહીં થયો હોય તો ભવિષ્યવાણીને સૂર્યોદયના લેક્ચરની અંદર તમને યાદ કરાવવાનું કાર્ય હોય, રિવિઝન હોય, આઈએમપી હોય, આવું બધી હોય, પરંતુ તમે ભણી જ ન ગયા હોય આવી વસ્તુ શું છે તો એ લેક્ચર તમારા કામનો કઈ રીતે થશે? અને આ બધી વસ્તુ ડિટેલમાં જોતી હોય તો એના માટે ટોપર બેચમાં જોડાવવું પડે. રેડી? તો વહેલાના વહેલી તકે જોડાવું. જોડાવા માટે તો કે ફોનની અંદર VIDYAKUL એપ્લિકેશન ડાઉનલોડ કરો, એપ્લિકેશન ડાઉનલોડ કરીને લોગિન કરો અને એમાં તમે સરળતાપૂર્ણ આગળ જોડાઈ શકશો. આગળ વધીએ તો કે સર અહીંયા તમારું બધું સિમ્પલ હતું, પરંતુ અહીંયા ચુંબકીય ક્ષેત્ર અને ગૂંચળા વચ્ચે કાંઈક ખૂણો હોય. શું? કાંઈક ખૂણો હોય. આવી રીતે આ નોર્થ પોલ, આ સાઉથ પોલ. તો કે ગૂંચળાનું ક્ષેત્રફળ આવી રીતે હતું, ઓલો આવી રીતે 90 ડિગ્રીનું કામ પૂરું થઈ જતું હતું. પરંતુ અહીંયા આવી રીતે પ્રવાહધારિત ગૂંચળું, આ પ્રવાહધારિત ગૂંચળું છે. તો કે અહીંયા ચુંબકીય ક્ષેત્ર બી આવી રીતે આપેલું છે ભાઈ. તો કે આ ગૂંચળું આવી રીતે હોવાના લીધેથી આગળ તમને થોડીક વાર પહેલા જ કીધું કે ચુંબકીય ચાક માત્રા અને ક્ષેત્રફળની દિશા કેવી હોય? તો કે સમાન હોય. કેવી હોય? સમાન. તો કે ક્ષેત્રફળની દિશા આ બાજુ લંબ રૂપે આવી રીતે થાય છે. તો કે એ જ તમારી ચુંબકીય ચાક માત્રાની દિશા હશે, બંને વચ્ચેનો ખૂણો થીટા હશે. તો કે એના માટે પણ કાંઈક તો ફેરફાર થશે કે નહીં થશે? થશે તાઉ, અરે ઓ બાબુ થશે થશે. શું ફેરફાર થશે? તો કે જો આકૃતિમાં દર્શાવ્યા મુજબ જો નિયમિત ચુંબકીય ક્ષેત્ર બી અને ચુંબકીય ચાક માત્રા વચ્ચેનો ખૂણો 90 થીટા હોય તો ગૂંચળા પર લાગતું ટોર્ક કેટલો આવી જાય? તો કે ગૂંચળા પર લાગતું ટોર્ક આપણે બીના જોઈ ગયા, ટાવ બરાબર બી ના BINA. પરંતુ જો ખૂણો થીટા હોય તો ટાવ બરાબર શું થઈ જશે? BINA sine theta થઈ જશે. પરંતુ સર NIA પરથી તો એમ લખી શકો કે અહીં NIA બરાબર એમ કહી શકતા હોય તો કે મૂકી દો ત્યાં, તો કે ટાવ બરાબર MB sine theta થઈ ગયું. અને એને જો સદિશ સ્વરૂપમાં દર્શાવવા જાય તો કે ટાવ બરાબર એમ ક્રોસ બી. તો કે આની સાથે સાથે પ્રવાહ ધારિત ગૂંચળાને નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે તો તેના પર લાગતું ટોર્કના બે પ્રકાર હતા કે જો લંબ રૂપે હોય તો ટાવ બરાબર બીના જ ખાલી હતું, પરંતુ જો કાંઈ પણ ખૂણો બનાવતો હોય થીટા જેટલો ખૂણો આકૃતિમાં દર્શાવ્યા મુજબ કે ચુંબકીય ચાક માત્રા અને ક્ષેત્રની વચ્ચે ખૂણો થીટા હોય તો કે ટાવ બરાબર બીના sine theta, MB sine theta અથવા એમ ક્રોસ બી. રેડી? તો કે આની સાથે જ આજના લેક્ચરને અહીંયા સમાપ્ત કરશું. આવતીકાલે ફરી પાછા કાંઈક ને કાંઈક કન્ટેન્ટ સાથે ફરી પાછા મળશું. ત્યાં સુધી દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત. Bye bye.